મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ગાંધીનગર શહેરમાં ટાઇફોઇડના રોગચાળાને કારણે સર્જાયેલી સ્થિતિમાં મહાનગરપાલિકા અને રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્તપણે લેવાઈ રહેલા દર્દીઓની સારવાર અને રોગ નિયંત્રણ અને નિવારણ માટેના પગલાઓને વધુ સઘન બનાવવા માટે સૂચનાઓ ઉચ્ચ સ્તરીય સર્વગ્રાહી સમીક્ષા બેઠક યોજી હતી. ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનરે આ રોગચાળાના નિયંત્રણ માટે મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય વિભાગના સંકલનમાં રહીને થઈ રહેલી કામગીરીની વિગતો મુખ્યમંત્રીને આ બેઠકમાં આપતા કહ્યું હતું કે હવે કેસોમાં ઉત્તરોત્તર ઘટાડો જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા પંચ્યાસી સર્વેની ટીમ બનાવીને એક લાખ અઠ્ઠાવન હજારથી વધુ લોકોનું સર્વે કરવામાં આવ્યું છે. ક્લોરીન ટેબ્લેટ અને અન્ય જે જરૂરિયાત છે તે તમામ વસ્તુનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. સાથે ઓઆરએસ પેકેટ પણ પૂરતા પ્રમાણમાં વિતરણ કરવામાં આવ્યા છે. લીકેજના રિપેરિંગ કામ અગ્રતાના ધોરણે હાથ ધરાયા છે, તેમજ તમામ પાણીના સ્ત્રોતો ઉપર સુપર ક્લોરિનેશન પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ પાણીજન્ય રોગચાળો ફેલાતા અટકાવવાના સઘન ઉપાય ગાંધીનગર સહિત રાજ્યના શહેરી ક્ષેત્રના પીવાના પાણીના સેમ્પલ દરરોજ લઈને યોગ્યતા અને ક્લોરિનેશનના રિપોર્ટ મેળવ્યા પછી જ પાણીનું વિતરણ વ્યવસ્થા થાય તે માટે સ્પષ્ટ દિશા નિર્દેશ આપ્યા હતા. મુખ્યમંત્રીએ હાલ પાઇપલાઇન અંગેના કામો પ્રગતિમાં છે તેને ફિલ્ડ વિઝિટ કરીને ગુણવત્તા અને ચોકસાઈ સુનિશ્ચિત કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. તેમણે વોટર ટેસ્ટિંગ વ્યાપ વધારવા, લીકેજ તાત્કાલિક ધોરણે અટકાવવાના પગલાઓ લેવા તાકીદ કરી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ વિડીયો કોન્ફરન્સના મારફતે આરોગ્ય વિભાગના અધિક મુખ્ય સચિવ રાજીવ ટોપાના, મુખ્યમંત્રીના અગ્ર સચિવ સંજીવ કુમાર પણ અને પાણી પુરવઠા અને શહેરી વિકાસના અગ્ર સચિવો, મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે, શહેરી ક્ષેત્રના આરોગ્ય commissioner doctor Ratnakanwar Gadhvicharan, Gandhinagar municipal commissioner, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ આરોગ્ય વિભાગના વરિષ્ઠ અધિકારી અને તબીબો આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક જે છે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે મળી હતી, જેની માહિતી છ જાન્યુઆરીના ચાર વાગે માહિતી વિભાગ દ્વારા આપવામાં આવી હતી.